નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના વડાલીમાં સાત જિલ્લાઓના કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેડૂતોનું સમર્થન સ્નેહ મિલન આનંદ જીન વડાલી ખાતે યોજાયું. સાબરકાંઠાના વડાલી ખાતે ઉત્તર ગુજરાત Potato Contract Farming Farmer Association દ્વારા સાત જિલ્લાઓના બટાકા પકાવતા ખેડૂતોનું સમર્થન સ્નેહ મિલન યોજાયું. છેલ્લા ચાર વર્ષથી ચાલતા આ સંગઠન અંતર્ગત આજે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ અને પાટણ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્ર સરકારના પૂર્વ કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર પાસેથી બેસ્ટ ફાર્મર એવોર્ડ મેળવનાર શ્રી રામભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે છેલ્લા પંદર વર્ષથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતોને સંગઠિત કરી કંપનીઓ સાથે કોર કમિટી બનાવી અનેક પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને મોટો લાભ થયો છે. કોર કમિટીના બિપિનભાઈએ જણાવ્યું કે તમામ જિલ્લાઓમાં સતત પ્રવાસ કરીને કંપનીઓ અને સરકાર સાથે બેઠકો યોજાઈ અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાયા. બડોલીના સરપંચ કલ્પેશભાઈ પટેલે સ્નેહ મિલનને સંકલન સ્નેહ મિલન ગણાવ્યું, જ્યારે ભાણપુરના સરપંચ દલજીભાઈએ બંને સંગઠનોને મજબૂત બનાવવા કિસ- ભારતીય કિસાન સંઘના પ્રયત્નોની પ્રશંસા કરી હતી. આજના કાર્યક્રમમાં કોર કમિટીના ફાઉન્ડર લલિતભાઈ મોદીએ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રચાર પ્રસાર પ્રમુખ અમૃતભાઈએ ખેડૂતોને સંદેશ આપ્યો કે કંપનીઓ અને સરકાર સામેના દરેક પ્રશ્ને ભારતીય કિસાન સંઘ સદાય ખેડૂતોની સાથે જ છે. તેમણે તાજેતરમાં કૃષિમંત્રી અને કંપનીઓ સાથે થયેલ ચર્ચાઓની માહિતી આપી તથા ભાદરવા સુદ છ ના રોજ બલરામ જયંતિનું પૂજન ગામે ગામ કરવા વિનંતી કરવામાં આવી. કાર્યક્રમમાં અંદાજે પચીસોથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ સુનિલ પટેલે કરી હતી, જ્યારે મુકેશ પટેલ અને સચિન પટેલે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.